આણંદની ખંભાત નગરપાલિકાની સામાન્ય સભામાં ભાજપ કોંગ્રેસ વચ્ચે છૂટા હાથની મારામારી મામલે પોલીસ ફરિયાદ દાખલ થતા ખળભળાટ મચી જવા પામી છે. ચીફ ઓફિસર કૃણાલ પટેલ દ્વારા કોંગ્રેસના 4 કાઉન્સિલરો સામે પોલીસ ફરિયાદ દાખલ કરતા રાજકારણમાં ગરમાવો આવ્યો છે. કોંગ્રેસના નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, ચંદુભાઈ કડિયા, ઇફ્તેકાર યમની, હંસાબેન રાણા સામે પોલીસ દ્વારા બીએનએસની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરતા ખળભળાટ મચી છે. સામાન્ય સભા બાદ ચીફ ઓફિસર સાથે ધક્કામુક્કી કરી શર્ટના બટન ફાડી નાખ્યા હોવાનો 4 કાઉન્સિલરો સામે આરોપ લગાવવામાં આવ્યો છે.
Krunal Patel, in charge chief officer, Khambhat નગરપાલિકા.
સાહેબ, ખંભાત નગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો થયો તેમજ મારામારીની ઘટના સામે આવી છે, શું કહેશો?
આજે જે રૂટીનમાં જેમ જનરલ બોર્ડ મિટિંગ થાય છે એ પ્રમાણે સામાન્ય સભા ખંભાત નગરપાલિકામાં યોજાયેલ હતી. તે દરમિયાન મિટિંગ દરમિયાન દરેક રાજકીય પાર્ટીઓએ પોતપોતાની રીતના પક્ષ મૂકી અને રજૂઆતો કરી. ત્યારબાદ સભાના અધ્યક્ષ એટલે પ્રમુખ શ્રી નગરપાલિકાના, એમને સત્તાવાર રીતના મિટિંગ પૂર્ણ કરી. મિટિંગ પૂર્ણ કરી અને અમે ઊભા થઈ અમારી કચેરી તરફ જઈ રહ્યા હતા. તે વખતે અમુક કાઉન્સિલરશ્રીઓએ દરવાજો બંધ કરી દીધો અને અમને ત્યાંથી જતા રોકવામાં આવ્યા. ત્યારબાદ ટોળામાં અમારી સાથે ધક્કામુક્કી થઈ, ગાળાગાળી થઈ અને એમાં મારું શર્ટનું બટન પણ તૂટેલ છે. એમને મારી જોડે ખૂબ જ ગેરવર્તણૂક પણ કરેલ છે. એમને જે કોઈ રાજકીય તકલીફો હોય, એમને જે કોઈ પ્રશ્નો હોય એ તમામ એમની જગ્યાએ છે. એમને મારી ઉપર હાથ ઉપાડવાનો કે મારી વિરુદ્ધ આ પ્રકારે હાથ ચાલાકી કરવાનો કોઈ અધિકાર નથી. એટલે એમને જે મારી વિરુદ્ધ આ જે ગુનો કર્યો છે એ ગુનો મેં આજે મારી એફઆઈઆર રિપોર્ટમાં લખાવેલ છે અને આ ઉપરાંત એમની વિરુદ્ધ શિસ્ત વિષયક ભંગના જે પણ કડક પગલાં લેવામાં આવે એના માટે હું મારે જે કાયદાકીય પ્રક્રિયા કરવાની છે એ પ્રક્રિયા હું હવે કરીશ.
Bhavin Dabhi, Divyang news, Khambhat, Anand.